૨૨મી નવેમ્બર ૨૦૨૪, શુક્રવાર. મને ખુશ કરે એ મારા લાભમાં ન પણ હોય અને મને કડવી લાગતી દવા ગુણકારી હોય. મારી આસપાસ મને મીઠું મીઠું સાંભળનારને ભેગા કરું છું એ કડવું પણ ગુણકારી બોલનારને. હું બીજાને મીઠું મીઠું સંભળાવું છું કે કડવું હોય તો પણ એમના લાભમાં હોય એ સંભળાવું છું? એમ કરતાં ભોગવતા પડતા દુઃખ ભોગવવાની મારી તૈયારી છે? આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ઈશ્વરના વાસસ્થાન એવા મંદિરની આમન્યા જાળવવા પગલાં લે છે. પ્રભુ મંદિરમાં હાજરી આપનાર હું એની આમન્યા જાળવું છું કે બહાર રહી મારા વાતોમાં મશગુલ રહું છું, યા મોબાઈલ રણકતા વાત કરવા બહાર નીકળી પ્રભુનું અપમાન કરું છું? ઈશ્વરે સર્જેલી દરેક બાબતમાં એમનો વાસ છે. ઈશ્વરે આપેલ વિશ્વની ચીજવસ્તુઓનો હું યોગ્ય ઉપયોગ કરું છું કે એમનો કે એમની ગુલામ બની રહું છું? ઈશ્વરની પ્રતિરૂપ સર્જેલા સૌ માનવોનું નાત, જાત, ધર્મ, ભાષા વગેરેના માનવસર્જિત ભેદભાવથી પર થઈ સૌમાં એના દર્શન કરું છું. મારામાં વસતા ઈશ્વરને હું માનની નજરે જોઉં છું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.